હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ટેસ્ટી ખીલેલો રવાનો ઉપમા કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરીશ. શાકભાજીથી ભરપૂર આ હેલ્ધી નાસ્તો ઓછી મહેનતે માત્ર બારથી પંદર મિનિટમાં જ બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ઉપમા બનાવવા માટે મેં અહીં એક કપ રવો લીધો. રવો બને ત્યાં સુધી વધારે ઝીણો ન હોય એવો લેવો. આવો દાણેદાર હોય તો ઉપમા ઘણો સરસ ખીલેલો બને અને ખાવામાં પણ સારો લાગે. એની સાથે બાકીની સામગ્રીમાં મેં અહીં કેટલાક ઝીણા કાપેલા શાકભાજી લીધા છે. એમાં પા કપ કાંદા, પા કપ કેપ્સિકમ, પા કપ ગાજર, પા કપ વટાણા અને પા કપ કાપેલા ટામેટાં લીધા. ટામેટાં કાપ્યા ત્યારે એનો વચ્ચેનો બીજવાળો ભાગ હટાવી દીધો હતો. એક ઇંચ આદુનો ટુકડો લીધો, એને ખમણી લઈશું અને બે ટીસ્પૂન ઝીણા કાપેલા તીખા લીલા મરચાં લીધા છે. આમાં લાલ મરચું નથી વાપરવાના, માટે એ પ્રમાણે લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. એક નાની વાડકીમાં એક ટેબલસ્પૂન ચણાની દાળ લઈને એકથી બે વાર પાણી વડે સારી રીતે ધોઈ લીધી. ત્યારબાદ એમાં એટલું જ એક ટેબલસ્પૂન પાણી નાખીને પલાળી દીધી હતી. હવે એ પલળીને ફૂલી ગઈ અને સાથે કોરી પણ થઈ ગઈ છે. આમાં તમારે ચણાની દાળની સાથે અડદની દાળ નાખવી હોય તો નાખી શકાય. સાથે જોઈશે ફ્રેશ કઢી લીમડાના પાન. હવે આગળના સ્ટેપમાં એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં બે ટીસ્પૂન જેટલું દેશી ઘી નાખીશું. ઘી પીગળે ત્યાર પછી એમાં રવો ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે કઢાઈમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીને રવો શેકી લઈએ. માર્કેટમાંથી જ્યારે ઉપમાનો રવો લાવીએ ત્યારે એને ચાળીને આમ ઘી સાથે મિક્સ કરીને હલકો અમસ્તો એનો કલર બદલાય ત્યાં સુધી શેકી લેવો. ત્યાર પછી સારી રીતે ઠંડો થાય એટલે એક કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી દેવો. તો ફરી જ્યારે ઉપમા બનાવીએ ત્યારે રવો શેકવાની જરૂર ન પડે. આ સિવાય તમારે લાંબો ટાઈમ સુધી રવો સ્ટોર કરીને રાખવો હોય તો ઘી નાખ્યા વગર રવો સારી રીતે ગરમ થાય ત્યાં સુધી એને શેકી લેવો અને ત્યાર પછી ઠંડો થાય એટલે એક કન્ટેનરમાં ભરી દઈએ તો ફ્રીઝમાં રાખવાની પણ જરૂર ન પડે. મારે ત્યાં રવાનો વપરાશ વધારે માટે વધારે પ્રમાણમાં લાવું તો એ રીતે સ્ટોર કરીને રાખું છું. આશરે બે મિનિટ માટે રવો શેકી લીધો એટલે એનો કલર હલકો અમસ્તો બદલાઈ ગયો અને એમાંથી સરસ મજાની સ્મેલ આવવા લાગી. માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને એને કઢાઈમાંથી એક ડીશમાં કાઢી લઈએ અને આગળના સ્ટેપ માટે ફરી એ જ કઢાઈ સ્ટવ ઉપર મૂકીશું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીને કઢાઈમાં એક ટેબલસ્પૂન જેટલું દેશી ઘી અને એક ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તમારે આ બે મિક્સ કરવાને બદલે ખાલી ઘી અથવા ખાલી તેલ વાપરવું હોય તો વાપરી શકાય. ઘી અને તેલવાળું મિશ્રણ હલકું ગરમ થાય એટલે એમાં બે ટેબલસ્પૂન કાચા સિંગદાણા લીધા છે, એ નાખીને એને શેકી લઈએ.
બે મિનિટ જેવી થઈ એટલે સિંગદાણા શેકાઈને ફૂટવા લાગ્યા. હવે એમાં આઠ નંગ કાજુના ફાડા લીધા છે એ ઉમેરીને એને પણ થોડી સેકન્ડ માટે સાથે શેકી લઈશું. ત્યારબાદ એને જારી વડે કઢાઈમાંથી લઈને હમણાં એક ડીશમાં મૂકીશું અને આગળ ઉપમા બનાવવા માટે કઢાઈમાં જે ઘી અને તેલવાળું મિશ્રણ બચી ગયું છે એમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ચટકી જાય ત્યાર પછી એમાં ચણાની દાળ, અડધી ટીસ્પૂન જીરું અને કઢી લીમડાના પાન ઉમેરીશું. સાથે એમાં વટાણા અને ટામેટાં સિવાયના ઝીણા કાપેલા શાકભાજી ઉમેરીને મિક્સ કરીશું. થોડી સેકન્ડ પછી એમાં ઝીણા કાપેલા લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે એને નાના કાણાવાળી ગ્રેટર વડે ખમણીને ઉમેરીશું. સ્વાદ પ્રમાણે એમાં એક અને બીજું પા એમ ટોટલ સવા ટીસ્પૂન મીઠું નાખીને સારી રીતે મિક્સ કરીશું. હવે થોડીવાર માટે આ શાકભાજી ઢાંકીને થવા દઈએ. કાપેલા ટામેટાં આમાં પાછળથી ઉમેરીશું એટલે ચડીને મેશ ન થઈ જાય અને આખા દેખાય. હવે આશરે બેથી ત્રણ મિનિટ થાય એટલે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. શાકભાજી હલકા અમસ્તા કૂક થઈ ગયા માટે આ ટાઈમ પર જેટલો રવો લીધો હતો એનાથી ત્રણ ગણું આમાં પાણી ઉમેરીશું. ત્યાર પછી હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કઢાઈ ઉપર ઢાંકણ લગાવી દઈએ એટલે એમાંનું પાણી જલ્દીથી ગરમ થઈને ઉકળવા લાગે. આશરે બે મિનિટ પછી પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું માટે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ અને હવે એમાં શેકેલો રવો ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. પાણીમાં રવો ઉમેરીએ ત્યારે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરી દેવી, કારણ કે આ પાણી ખરખરટું ગરમ થઈ ગયું છે માટે રવો એમાં નાખતાની સાથે તરત જ ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો માત્ર થોડી સેકન્ડમાં જ રવો ફૂલી ગયો. હવે એમાં ઝીણા કાપેલા ટામેટાં ઉમેરીને મિક્સ કરીશું. સાથે આ ટાઈમ પર આમાં બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને બે ટીસ્પૂન ખાંડ નાખીને સારી રીતે મિક્સ કરીશું. આમાં ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો અને પસંદ ન હોય તો ન નાખવી. હવે લીંબુનો રસ અને ખાંડ આમાં સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી થોડીવાર માટે ઉપમા ઢાંકીને થવા દઈએ એટલે સારી રીતે સીજી જાય અને બે મિનિટ થાય એટલે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં ટમેટો ફેરવી લઈશું. ઉપમા રેડી છે માટે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લેવો એટલે મીઠું એડજસ્ટ કરવું હોય તો કરી શકાય. હવે એમાં શેકીને રાખેલા શિંગદાણા અને કાજુ તેમજ બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને સારી રીતે મિક્સ કરીશું. ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરી દઈએ. શાકભાજીથી ભરપૂર સુપર ટેસ્ટી ગરમ ગરમ ઉપમા રેડી છે. ટેસ્ટી ચટપટો આવો શાકભાજીથી ભરપૂર કલરફુલ ઉપમા સવારની ભાગદોડમાં નાસ્તા માટે ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય.
માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.